કેમ આવતા રહ્યા? હું થયું? શું બોલ્યા તા ભાભી? હું તો કયું નહીં સાંભળું, પણ હું કહું કે સંદીપ મારે આવવું નથી ત્યાં. હું કહું બાપા આવું ને મને તોડી લે તો શું કરું? એટલે તો અહીંયા જ બેઠી. એક તો મને આવું પ્રેગ્નન્સી જેવું છે, મને તો કે તો મગજમાં કંઈક થવા માંડે, એટલે હું તો ના આવી. સાચું કહું, તમે કાં આવતા રહ્યા?
મારે મગજ મારી થઈ ગઈ ખોટે ખોટી, કારણ વગરની. બોલાઈ ગયું ભાભી હામું. કહ્યું ને હું કહેતો હતો કે તમે રહેવા દ્યો, રહેવા દ્યો. એ કે કે અમે કરીએ ને આમ ને તેમ ને ઓલું ને. મેં કીધું કંઈ રહેવા જ દેજો, સેવા સેવા કરીએ. કેવાની સેવા કરો? હું કહું તમે આટલા મહિના રહ્યા, હું કંઈ બોલ્યો? મારાથી તો બોલાઈ ગયું સોનલ આજે. હાચે બહુ ભાભી બોલે બાપા, ભાઈને હદ કરે છે. મારે તો આવું મગજ વયો જાય હો, મારું આવું બોલે તો તો હદ છે બાપા. બાઈ કંઈ નથી કહેતા. મને તો ખીચ ચડી તો હું તો આવતો રહ્યો. હું કહું વધારે મારે બાદનું થાય ને એના કરતાં હે ને મારે એની યાર લપ નથી કરવી. આ તો બાને હું કહું કથા કરવી ને એટલે રોકાવું, નકર હું તને હમણાં જ કહું કે હાલ આપણે બે વયા જઈ. હાચે મારો એવો મગજ ગયો આજે તો સોનલ, હાચે એવો મગજ વયો ગયો મારો. હજી બોલે જો તો ખરી ભાઈ, બારે હવે નથી કંઈ બોલવું.
હું તો ક્યારની સાંભળું, કેવા હાટું ઝઘડો કરે કંઈ ખબર? શું કરવા ઝઘડો કરે છે કંઈ ખબર છે તમને?
જોતાં બાધે જોતાં બાધે ને કંઈ ખબર છે કે આવા ન ઉપાડા લેવાય. હું આવ્યો ના બાંધણું થયું લાગે, મારે તો વયું જાઉં ભેગું. આ જીવ ઉકારા છે, મા બાપ ક્યાં જાય લે. છોકરા નાના હોય તો એમ થાય ગોયરા ભણે ગણે મોટા થાય, મોટા થાય વહુ આવે તો આ ઉપાડ્યું હિના છોકરા થાય પછી આપણે ગમીએ નહીં. શું કરવું લે, આપણે તો ગાંઠેકને એમ થાય ગોયરું શાંતિથી રહી આપણે આપણા વતનમાં, પણ ન રહેવા દે, માં ન રહેવા દે, જોતા લોહી ઉકારા કરે છે. હું કરું હું તો મને તો ગાંઠેકનો અહીંયા બીપી ને બધું હાઈ થવા મંડીએ કારણ વગરનું. સોનલ વહુ કેવી હારી છે, કેવી હારી છે, બાપુજી બાપુજી કરે, પણ આને આને બહુ છે મોટી વહુનો, મારી મોટી વહુ, મારી મોટી વહુ, મા બાપ વગરની. પણ જોતાય કેવી બોલે અટાણ સામે સામી વેણ વારે, પણ તોય કંઈ નથી બોલતી. હું કરવું મારે તો સોનલ વહુને જઈને સંદીપને કેવું કે મને લેતા જાવ ભેગો, હું થાકી ગયો. પેલા મોટી વહુ આવું ન કરતી, સિટીમાંથી આવ્યા ને પછી તો બહુ ઉપાડા લીધા બાપા, બહુ ઉપાડા લીધા. કેવા લાગ્યા પાસે બધા સાંભળે, હારા લાગીએ. કોઈ દી અમે ન થવા ઝઘડા કર્યા. હું તો ભાઈઓ એટલા હસવા બેનું બધુંય મોટા પરિવારમાં રહ્યો, જાતું કર્યું જાતું કર્યું તઈએ મને આવા ભટકા. હું તો થાકી ગયો, એવો થાકી ગયો હાઈસે, હું કરવું ને ખબર ન પડે મારે હવે. હા લે જાઉં ને તારે, લે ઝાપટ તું હવે.
એ દીકરા, હું કરવા તે એને ઝાપટ મારી? તારે એને ઝાપટ મારવાની હું જરૂર હતી? હું તને એમ કહું. અહીં હું પાછું તમે કેમ કઈ થયું છે તમને? કહી અહીં કાં ઊભા? અવાજ તો આવે કયું હું સાંભળું, પણ હું જરીક કઈને બેરી રહી હતી, બહુ મને સંભળાય નહીં. કેવાનો અવાજ આવે છે? એ મંગુ માસી તમે આવ્યા? એ બાતે છે કયું ના મમતા બેન ને એના હાહુ ને એનો ઘરવાળો ને તે અમે તો સાંભળીએ, પણ તમાર વહુ છે ને કવિતા બેન ગયા અંદર. એ કે હાલ હું કે ઓલ ગોરબાપા નંબર લેવા આવ્યા હતા, મમતાબેન ના હાહુ દી દેવા ગયા કે હું સાંભળે નહીં, સાંભળી લઉં કે હું કેમ બાતે અંદર ગયા. કેવી છે વાયડી નહીં, બધાને તળો તડકે તળો તડકે. મારી બેનપણી છે, પણ હાસુ કહું, હમણાં સિટીમાંથી આવ્યા ને પછી ત્યાં બહુ બગડ્યા.
સાચી વાત છે. મને તળો તળીના ઘરમાં ગઈ ને તો કહી દીધું કે મંગુમાં, તમારે મારા ઘેર ના આવું, મારા હાહુ ચડાવવા નહીં, મારા હાહુ નહીં આવે જાત્રામાં, કે થાય કર્યો એમ કહેતા હતા. મેં કીધું કે હા, વાંધો નહીં, તો ના આવવું હોય તો. પછી મારી વહુએ તો આઈ કહું કીધું તું, હા આને તો જરૂર છે, આને કોક મારે નહીં તા હું તો એમ કાન તો કૂટેડી ન ખાય. એવી બોલે એવી બોલે છે. આ જોજે જ ખરી, મા બાપ વગરની છે પણ એટલો પાવર છે ને, નકર કેવી દીકરીઓ ડાયું હોય. હું એમ કહું મા બાપ વગરની એમ બિસાડ્યું.
જોતા ખરી, સાંભળો તા ખરી, જોતા બાતે બાતે જોતા. ઓયમાં ઓયમાં, મને તો કીક થાય. આપણે તો ભૂંડા લાગી ન લાગે. આ તો બધા સાંભળવા જ નીકળ્યા. મને એવું લાગે જો લીકો નીકળ્યા છે પુષ્પાબેન ને ઓલા મણિબેન ને. ઓરો રો રો રો, એ આને હરમ છે કે નહીં આ મોટી વહુને તા?
કાં હરમ હોય? હરમ વગરની છે તઈ તો માથી કાઢી ત્યાંથી બાથી ના આવી હે. આ તો અહીં તાઈમાં સંદીપ ને મને એમ છે કંઈક પણ હે તઈ તો જો કોથાઈ રાખી. મને તો એવું લાગે કંઈક પણ આમાં ડખો છે, નકા ડોહી કોઈ દી પ્રસંગ કરે ખબર નહીં હું હોય. આપણે તો કંઈ પૂછાય નહીં હે. આ તો હું તમને ખાલી વાત કરું, તમે ક્યાંક જઈને કહી આવો નહીં. આ તો મને એવું લાગ્યું ને એટલે તમને વાત કરું.
ના ના, મારે શું વાત કરવાની? મારી બેનપણી છે, પણ મને તો બદલી બદલી લાગે છે. હમણાં આવી વાંથી હતી સિટીમાંથી હતી, હું ન કઈ વાત કરું તે તમારે જો વહુ ગઈ હવે હું કહેતા હોય હું કરે ખબર નહીં. નંબર લેવા આવ્યા હતા, તિલ દેવા આવતા હતા ને કે આ કોક બાતે છે, મને બોલાવી તો સામે ઓલા શેરીવાળા જો ઊભા બધા. અરમાં કેવી હરમ થાય મને તો. પણ કોકનું આપણે કેવું લાગે? આપણે ત્યાં કંઈક બાતણું હોય તો કેવા કાન હોરા દેતી. હવે આવ્યું ને ઘર પોતર તો ખબર પડે.
કેવા લાગે હે? જોતા બધા સુનસાન ઊભા ને સાંભળે છે. હે, હરમ નહીં થતી હોય કે આ જોતા ખરી બધા બોલે હતી. હે, ઓલો મોટો તો જો કેવો રાયડો નાખે છે. હે, કેવી હરમ થાય હે? તમે મને ઝાપટ મારી, તમે મને ઝાપટ મારી, તમે મને ઝાપટ મારી ને હવે તો હું મારા છોકરાને લઈને વયા જ જવાની છું. હવે તમે મને યાદ રાખજો, તમારે મારી ઉપર હાથ કેમ ઉપડે? પોલીસ વાળા ત્યાં ન જાઉં તો તમારી ખેર છે. હવે તમે મને ઝાપટ મારી લીધી છે. દીકરા, તારે આ નહોતું કરવાની જરૂર. છોકરો રોવે, છોકરા અમે તમે અટાણથી બાંધો એના ઉપર એવું ઓલું પડે અસર. હું કરવા દીકરા, તમે રોગે રોગમાં વધારો છો. કારણ વગરનું બાયણે માણસ ઊભીને સાંભળે, આપણે ન હારા લાગીએ. મારે તો હવે રોવા જેવું થઈ ગયું, થાકી ગઈ હવે.
હું તને કયું ન કહું કે શાંતિથી વાત કર, શાંતિથી વાત કર. ઘર નહીં લેવાય, ભાગવું અહીંયા ભાગી જા, જવા દે. છોકરાને લઈને વહી જાવ, એકલી જા, છોકરાને લઈ જવા હે, જવા દે. મારી નકર હજી દે બે. જા પોલીસમાં જાવ હોય તો જઈ આવે. બહુ ત્યાં ઉપાડો લીધો, તારે ત્યાં સિટીમાં રહેવું તું મને ખબર છે, એટલે તું ઉપાડા લઈને ઊભી. શાંતિથી રહે ને, નથી તને કંઈ બુદ્ધિ રહેતી?
હવે તમારે બંધ થાવું બેયને, બંધ થાવ તો સારી વાત થાય હો, નકર હવે છે ને મારો મગજ જાય છે. હું તારે વહુ, હું તારે તકલીફ છે અમે મને કહી દે. તને તકલીફ હોય અમને કહી દે તો અમને અમે ઈ કરવા તૈયાર છે. હવે માણસ ન સંભળાવવા બેન, મારે માણસ ન સંભળાવવા. મને ઘણી તકલીફ છે ઘરમાં, હવે કંઈ કરી દે હો તમે. ઘણી તકલીફ છે ઘરમાં, ઘર લેવું મારે, લઈ દ્યો મને ઘર. હું આવા ઘરમાં નથી રહેવાની. એક બે ને ત્રણ, મારે ઘર લેવું બસ. સોનલને કેવા ઘરમાં રહીએ આપણે તો જો રહીએ છોકરાને આપણે.
છોકરો રોવે, તમે જોવો જરીક છોકરા હામું તો બે માણસ જોવો, પરજા હામું જોવો. હું થાકી ગયો હવે છોકરા, હું થાકી ગયો હવે. મારા દીકરા હામું તા કોક જોવો. દીકરી અટાણ તું મકાન લેવાનું કર માં, અટાણ આપણે મકાન લઈ હગી એમ છે. ઈ તો ઈ બે કામે છે ને લીધા, એ રૂપિયા ભરે ને એમની એમ તા નથી થયા નહીં. હે તું એમ કે કે એમની એમ થઈ ગયા, કાંઈમાં વગર થાયમાં કેટલી મહેનત કરે છે મારો દીકરો, તો એ એટલું થયું, ઈ તો વિચાર કર તું.
બા તમે હતા એટલે મેં એને મૂકી દીધી, નકવાને કૂટાડી જ નાખત આજે. હું એવો થાકી ગયો આનાથી. એને જાવું હોય ત્યાં જવા દ્યો. હું તમને કહું ને એક બે ને ત્રણ, એને જવા દ્યો જ્યાં જાવું હોય ત્યાં. લોહી પીને ઊભી, લોહી પીને ઊભી, થાકીને ટેં થઈ ગયો હવે હું હાવ.
વય જ જાય, છોકરા લઈને ન જાતી. ઈ કેવે છોકરા લઈને ન જાવ, છોકરા લઈને જ વહી જાય હો, એટલું યાદ રાખજો. છોકરો મારો છે હો ને, તે તમને ત્રેવાડ હોય તે તેડી જાજો ઘર લેવાની, ત્યાં સુધી હું નથી આવવાની, એટલું યાદ રાખજો. તમને એમ કે આ નહીં જાય નહીં જાય હો ને. આ તમે આવા કરો નથારા લાગતા, આવા ન કરો. બાહે બધાય હાંભરે, માણસ હાંભરે, અહીં રહેવું આપણે, આપણે ન હારા લાગીએ. આપણે તો ક્યાંક બીજે જ વયું જાવું, અહીં મારે રહેવું જ નથી. અહીં રહીએ તો હરમ આવે ને, પહેલેથી અહીં રહીએ ને એટલે અમને બહુ હરમ આવે. હવે તો હું હાવ હાવ થાકી ગઈ છોકરાઓ, તમારું ઓનું સમજાવું, આનું સમજાવું, કેટલાકનું સમજાવું મારે હવે. તમે બંધ જ રહ્યો બા, તમે તો બંધ જ રહેજો, કંઈ બોલતા જ નહીં અમારે સામું. હાલ છોકરા આપણે જવું છે, હાલ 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 મારો દીકરો, હાલ આપણે હવે જવાનું છે.
તું લઈને જા કીમ, તું છોકરાને લઈને જા, તું છોકરીને હું જોઈ લઉં. તું કીમ નીકળ નાખી બાયણે, જાઉં હોય તો જા એકલી, છૂટશે તને હો. એને તું લઈને જા જોઈએ, હું જોઉં.
કોઈને ક્યાંય નથી જાવું બહુ. શાંતિ રાખ મારી દીકરી, તું શાંતિ રાખ, મગજ ટાઢો રાખ. આપણે જઈ થાય ને રૂપિયા તઈ ઘર લઈ લે. હું અટાણ તારે હું જવાની જરૂર છે મારી દીકરી? હે છોકરા છે તારે હાસવા અઘરા થઈ પડે માં, દુખી થઈ જાય. તું એમ કે કાંઈ નથી ગમતું, તું ત્યાં શું કરી એકલી? હે મારી દીકરી, જો આમ જો આપણે શાંતિથી રહીએ છે ને, આપણે જઈ થાય તઈ લઈ લે હું મારી દીકરી. હે અટાણ શું છે માં? હે મારે નથી સાંભળવું બા, તમે તો કાંઈ બોલો જ માં મારા હામું, બોલવું જ નહીં મારા હામું. હું તો હાવ થાકી ગઈ તમારા બધાયથી. બધાયનું કર્યા જ રાખવાનું, ઢહેડા જ કરવાના, કંઈ બીજું કંઈ નહીં. કામ કરી ઢહેડા કરીને હુઈ જવાનું, બસ, બીજું કંઈ નહીં આપણે.
શાંતિ રાખવી કે નહીં તારે એમ કહું હવે? હે
મોટા રેવા દે ને ભાઈ, હવે તું રેવા દે ને મારો દીકરો, મૂકી દે ને હવે બધું હગે વગે કર નાખો ને, હાંભરે માણો એમ કહું.
મારાથી તો સોનલ બોલાઈ ગયું ભાભી હામું, સાચું કહું, મારો મગજ વયો ગયો ને તો ભાભી હામું બોલાઈ ગયું કે ભાભી તમે આમ કરો માં, અમે શું કીધું, તમે બધાની સેવા કરો સેવા, હું આપણી સેવા કરી એની. મેં નવ મહિના હાઈસવા, હું કહેવા નથી માગતો, પણ મેં કોઈ દી કંઈ કીધું આ લઈ આવજો સંદીપભાઈ, ઓલું લઈ આવજો, કોઈ દી મેં સોનલ ના નથી પાડી. સાચું કહું, કોઈ દી કદર ન થઈ મારી તો. મને એવી ખીચ ચડે હે, જેમ કરે એમ હવે બે માણો, મારે તો કંઈ બોલાવવા જ નથી, નથી મનાવવા. શાંતિથી બ બા કરી લે ને એટલે આપણે નીકળી જવાનું થાય બ.
હું ઈ જ કહું છું, બહુ મગજ થઈ ગયો. ત્યાંથી આવ્યા પછી ભાઈ અહીં લીધા ને એટલે એને અહીં નથી ગમતું હવે કામ કરવું. ત્યાં તો શાંતિ હતી, કામવાળા કામ કરી જાય, મન થાય તો કરે, નકર સોનલ તો કરતી જ. એટલે અહીંયા હું બધું કરવું પડે ને એટલે બર પડે. પાછા બા ભેગા આવ્યા ને બાપુજી મૂકવા આવ્યા એટલે એને નહીં ગમતું હોય. હું તો ખાલી વાત કરું, તમે ત્યાં જઈને પાછા કહી આવતા નહીં એટલે તમને કહું ખાલી.
હું તને ખાલી કહું બાપા, હું ક્યાં કહી આવું? મારે હું ત્યાં કહીને જરૂર હે ત્યાં? તુંય પાછી લેતી પડે.
હા, પણ આટલા બારે બધાય સાંભળે. હું બારીએથી જોતી હતી ને તો બે ત્રણ બેન ઓલી સાઈડ ઊભી હતી. મેં તો ડોકું કાઢીને અંદર આવતી રહી. કેવા ખરાબ લાગી, કેવી હરમ આવે એલા આટલું બાતે છે. હે, બાપુજીને સારું લાગે? બાપુજીને તો ઠીક નથી બિચારાને, ડાયાબિટીસ છે, વધારે ડાયાબિટીસ વધી જાય, કોલેસ્ટ્રોલ વધી ગયું, એટલે એને સમજ નથી પડતી કે ન બધાય હા છે. તોય બા તો જો કંઈ નથી કહેતા, એને કંઈ ન કહે. જો તો ખરી કેવા છે. હે, હું હોય તો તો મને તો ક્યાંય ઉધડી લઈ લીધી હોય. હું તો તમને સાચી વાત કરું, ભલે ને ખીચ ચડે તો ભલે ચડે તમને, પણ બા છે ને એને કંઈ ન કહે.
કંઈ વાંધો નહીં, જે કરે ઈ. હું તો થાકી ગયો હવે, હાવ થાકી ગયો હવે. મારે મગજ મારી નથી કરવી હવે એની હારે.
એ જય શ્રી કૃષ્ણ કાકા, શું કરો છો?
આ રહ્યો જો બેઠો હો. હા, આવો, કામ હતું?
એ હા, કેમ છે તમને? મજામાં છે ને? હું કાલ પૂછતી આવું કાકાને કેમ છે કેમ નહીં, મજામાં છે ને? હું કાલ પૂછતી આવું ને છે ને માસી આવ્યા હતા, એ કે તમે ગોરદાદા નંબર આપો ને કે મારે કથા કરવી નથી, તે નંબર જડી ગયા ને તે હું કાલ માસીને દેતી આવતી. ક્યાં ગયા માસી?
ઈ રહી અંદર રહે, ઈ રહી. કામ છે તો બોલાવું. આથી નંબર ઈ કે કે હું લેતી આવું, ઈ કે કે ત્યાંથી કે મંગુ બેનને ત્યાં આવી હે કે. મેં કીધું કે હા લેતી આવી ને તી નંબર લેવા આવી હે હો, ખબર નહીં હમણાં આવી. સારું જડી ગયા તી, દઈ ગયા તી, કથા રાખવી તી. હાસી વાત છે કે નંબર હોય તો આપણે પૂછી લઈએ કેદી રાખીએ, બરાબર ને? એ વાત તો હાસી છે તમારી.
હા, તી તો માસીને બોલાવો કે નંબર દેતી જાઉં. વાંધો નહીં, માસીને નથી બોલાવો, નંબર દેતી જાઉં હો. તે હું કાલ દઈ દઉં. વળી બાઈને ઊભી હતી, કંઈક અવાજ આવતો હતો, પણ હું કાલને જવા દે ને. તી શું કરે છે અંદર?
ઈ રહ્યા બધા ભેગા ત્યાંથી જોર જોરથી વાતું કરે. તી હું કહું કે એટલી જોર જોરથી રાયડું પાડોમાં કોકને એમ થાય કે બાતે બધા માન ભેગા ત્યાંથી હું હે બોલે છે. તી ત્યાં જો બધા બોલતા હતા, તી હું હમણાં એ જ કહું કે એટલું ઓહો બોલો માં કોકને એમ થાય કે આ બાધે હું બધાય. <laughs>
એ વાત હાસી છે તમારી, બધા નીમ થઈ કે બાતે હું એવો અવાજ આવે છે બાઈને. આ તો નંબર દેવાની આવી, ન કરું કઈ ઘરમાં ના હોય કોઈના, કઈ વાંધો નહીં. આ તો તો માસીને કહી દેજો ને કે નંબર દઈ ગયા. હા,
એ હા હા, કહી દઈ તા હો કે નંબર દઈ ગયા છે. આથી કોઈ વાંધો નહીં હો.
કેવો છે ડોહો પાકીનો? એ કે બધા હા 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 બોલે ને, અમને બધાને ખબર છે ન કે તો ડોહા.